નમસ્કાર દર્શક મિત્રો, તમારું સ્વાગત છે ONLINE SOLUTION ચેનલમાં. તો આજે આપણે વિડીયોની અંદર ગુજરાત સરકારની સારી એવી એક યોજના એટલે કે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ સહાય યોજના, એના વિશે આપણે આ વિડીયોની અંદર જાણકારી મેળવીશું. અત્યારે જો તમને સ્ક્રીન ઉપર બતાવી રહ્યું છે કે જે પણ વ્યક્તિની ઉંમર સાઠ કરતા વધારે હશે એને સરકાર દ્વારા દર મહિને એક હજાર રૂપિયા આપવામાં આવશે અને જેની ઉંમર એંસી કરતા વધારે હશે એને સરકાર દ્વારા દર મહિને બારસો ને પચાસ રૂપિયા સહાય આપવામાં આવશે. તો આજે આપણા વિડીયોની અંદર આજે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ સહાય યોજના છે એના વિશે ડિટેલમાં માહિતી મેળવશું કે કોણ કોણ આની અંદર લાભ લઈ શકે અને આનું ફોર્મ આપણે કઈ જગ્યાએ ભરવાનું અને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે જેવી સંપૂર્ણ માહિતી આપણે આ એક જ વિડીયોમાંથી મેળવીશું. એટલે તમે આખો વીડિયો જોવાનું ભૂલતા નહીં અને આ વીડિયો છે એ તમારા ફેમિલીમાં અથવા આજુબાજુ જે પણ વ્યક્તિ રહેતા હોય કે જેની ઉંમર સાઠ કરતા વધારે હોય એના વીડિયો શેર કરી દેજો, જેથી તે આ યોજનાનો લાભ લઈ શકે. હવે આ યોજના છે શું કામ શરૂ કરવામાં આવી છે, આનો હેતુ શું છે? તો કે વૃદ્ધો સમાજમાં સન્માનભેર જીવન જીવી શકે તેમજ તેને આર્થિક સહાય મળી રહે તેના માટે ગુજરાત સરકારે બે હજાર આઠ થી આ યોજના એટલે કે ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ સહાય યોજના શરૂ કરવામાં આવેલી છે. હવે આ યોજના છે બે હજાર આઠ થી શરૂ છે, પરંતુ આની માહિતીના અભાવના કારણે આપણે આ યોજનાનો લાભ નથી લઈ શકતા. એટલે સરકારની ઘણી બધી એવી યોજના હોય છે કે જેનો લાભ લેવા માટે આપણે સક્ષમ હોય, એટલે કે આપણે એમાં એલિજિબલ હોય, પરંતુ આપણને માહિતીના અભાવના કારણે એનો આપણે લાભ નથી લઈ શકતા. તો એના માટે તે આપણે આ ચેનલની અંદર જેટલી પણ સરકારની યોજના હશે એના વિશે આપણે અલગથી એક એક વીડિયો બનાવશું. એટલે તમે જો આપણી ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી યોજનાની માહિતી તમને સમયસર મળતી રહે અને આવી જે પણ યોજના હોય મેક્સિમમ લોકો સુધી શેર કરવી, જેથી મેક્સિમમ લોકો આ યોજનાનો લાભ લઈ શકે. પછી આ યોજનામાં લાભાર્થીની પાત્રતા એટલે કે કોણ કોણ આની અંદર ફોર્મ ભરી શકે, એમાં પેલું છે કે જે પણ અરજદાર એટલે કે જે પણ વ્યક્તિ આની અંદર ફોર્મ ભરવા માંગતા હોય એની ઉંમર સાઠ વર્ષ કે તેથી વધારે હોવી જોઈએ. જો તમારી ઉંમર સાઠ કરતા વધારે હશે તો તમે આ યોજનાનો લાભ લઈ શકશો. પછી બીજું છે કે જે પણ વ્યક્તિ આ યોજનાનો અંદર લાભ લેવા માંગે છે તે બીપીએલ રેશન કાર્ડ ધરાવતા હોવા જોઈએ. એટલે જો તમારે આગળ બીપીએલ રેશન કાર્ડ હશે તો જ તમે આ યોજનાનો લાભ લઈ શકશો. જો તમારે આગળ બીપીએલ કાર્ડ નહીં હોય તો તમારે આ યોજના લાગુ નહીં પડે. જો તમારે આગળ બીપીએલ કાર્ડ ન હોય અને જો તમારી ઉંમર સાઠ કરતા વધારે હોય તો એના માટે અલગથી એક સરકારની યોજના છે, એના વિશે આપણે અલગથી વીડિયો બનાવશું, એ તમને આપણી ચેનલ ઉપર મળી રહેશે. પરંતુ તમે જો બીપીએલ કાર્ડ ધરાવતા હો તો જ તે તમને આ યોજનાનો લાભ મળશે, એ ખાસ ધ્યાન રાખજો. પછી ત્રીજું છે કે જો તમારે આગળ બીપીએલ કાર્ડ છે પરંતુ તે બીપીએલ કાર્ડ છે ઝીરો થી વીસ ની અંદર સ્કોર એ હોવો જોઈએ, એટલે કે જે બીપીએલ કાર્ડ હોય એનો અલગ અલગ સ્કોર હોય છે. તમારા બીપીએલ કાર્ડનો સ્કોર ઝીરો થી વીસ ની અંદર હશે તો તમને આ યોજનાનો લાભ મળશે. જો વીસ કરતા વધારે સ્કોર હશે તો તમને આ યોજનાનો લાભ નહીં મળે. હવે આ સ્કોર છે એ આપણે કઈ રીતે જાણો? તો તમે ગામડે રહેતા હશો તો તમે ગ્રામ પંચાયતમાં જશો તો તમને આ સ્કોરનો દાખલો કાઢી દેશે, અથવા તમે તાલુકામાં કે જિલ્લામાં રહેતા હો તો તમે મામલતદાર કચેરીમાં જશો તો ત્યાં પણ તમને આ કાઢી દેશે. પછી ચોથું છે કે કુટુંબના સ્ત્રી પુરુષ અથવા બંને, એટલે કે કુટુંબની અંદર જેટલા પણ વ્યક્તિ સાઠ કરતા વધારે ઉંમર ધરાવતા હશે બધા આની અંદર લાભ લઈ શકશે. તો આ હતી લાભાર્થીની પાત્રતા કે કોણ કોણ આની અંદર ફોર્મ ભરી શકશે. પછી એ છે કે તમને મળવાપાત્ર લાભ એટલે કે કેટલા પૈસા મળશે. જો તમારી ઉંમર સાઠ થી ઓગણએંસી વર્ષ સુધીની હશે તો તમને દર મહિને એક હજાર રૂપિયા આપવામાં આવશે, એટલે કે વર્ષના ગણશો તો તમને બાર હજાર રૂપિયા મળવાપાત્ર થશે. એવી જ રીતે તમારી ઉંમર જો એંસી કે એની કરતા વધારે હશે તો દર મહિને બારસો પચાસ એટલે કે વર્ષના તમને પંદર હજાર રૂપિયા મળવાપાત્ર થશે.
હવે છે જરૂરી ડોક્યુમેન્ટ, એટલે કે આપણે જો આનું ફોર્મ ભરવાનું થતું હોય તો કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. તો આ પેલું છે અરજદારનું ઉંમરનું પ્રમાણપત્ર, એટલે કે તમારી જે ઉંમર છે એ સાઠ કરતા વધારે છે કે નહીં એ કઈ રીતે ખાતરી કરવી તેની માટે એક ઉંમરનું પ્રમાણપત્ર જોશે. એની અંદર તમારે એલસી એટલે કે તમે શાળામાં અભ્યાસ કરેલો હોય તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર તમારે આપવાનું રહેશે. ઇનકેસ કોઈ અભ્યાસ કરેલ ન હોય એટલે કે અભણ હોય તો એની આગળ એલસી ન હોય તો એને શું કરવાનું? તો જો તો એને ડોક્ટર દ્વારા આપવામાં આવેલ ઉંમરનો દાખલો આપવાનો થશે. તમારા નજીકનો કોઈ સરકારી દવાખાનું હોય, પીએચસી છે, સીએચસી છે, તો તમારે ત્યાં જઈને એક ઉંમરનો દાખલો કઢાવવાનો થશે. એ ડોક્ટર તમને કાઢી આપશે, એ તમે આપશો તો એ ચાલશે. પછી બીજું છે બીપીએલ Ration Card, એની જરૂર પડશે. પછી ત્રીજું છે કે બીપીએલ યાદીમાં જો તમે આવતા હો તો એક સ્કોરનો દાખલો આપણે જે આગળ જોયો એ સ્કોરનો દાખલો તમારે કઢાવવાનો રહેશે, એ સ્કોરના દાખલાની જરૂર પડશે. પછી ચોથું છે અરજદારનું આધાર કાર્ડ, એટલે જે પણ વ્યક્તિનું આપણે ફોર્મ ભરવાનું થતું હોય એના આધાર કાર્ડની જરૂર પડશે. અને પાંચમું છે બેંક અકાઉન્ટ, એટલે કે જે પણ વ્યક્તિનું આપણે ફોર્મ ભરતા હોય એનું બેંક અકાઉન્ટ હોવું ફરજિયાત છે, કેમ કે એની અંદર ડાયરેક્ટ બેંકની અંદર જ તે પૈસા જમા થઈ જશે. તો પાંચ ડોક્યુમેન્ટની તમારે ફરજિયાત જરૂર પડશે. હવે આપણે આ યોજનાની માહિતી તો મેળવી લીધી, પરંતુ મેઇન કે આનું ફોર્મ આપણે કઈ જગ્યાએ ભરવાનું? તો જો આ જે યોજના છે એનું આપણે ફોર્મ ભરવાનું થતું હોય તો એનું ફોર્મ છે એ તમને જિલ્લા અથવા તાલુકાની જે મામલતદાર કચેરી હોય ત્યાં, અથવા તમે ગામડે રહેતા તો ગ્રામ પંચાયતની અંદર તમને આનું ફોર્મ મળી રહેશે. એ ફોર્મ આપણે લઈ લેવાનું અને મેન્યુઅલ આખું ભરવાનું થશે. કઈ રીતનું ફોર્મ આવશે હમણાં આપણે આગળ જોવી. પછી ફોર્મ ભરાઈ જાય એટલે તમારી નજીકની જે પણ મામલતદાર કચેરી હોય ત્યાં તમારે સબમિટ કરવાનું થશે, અથવા તમે ગામડે રહેતા હોય તો ગ્રામ પંચાયતમાં તમે જમા કરશો તો પણ ચાલશે, પરંતુ બને તો આપણે મામલતદાર કચેરી રીતે જમા કરી દેવાનું, જેથી આગળની પ્રોસેસ તાત્કાલિક થાય. હજુ આપણે ફોર્મ ક્યાં ભરવાનું એ માહિતી મેળવી લીધી, પરંતુ ફોર્મ કઈ રીતનું હશે એ જોવી. હજુ આ ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ પેન્શન યોજના છે એનું આ રીતનું ફોર્મ આવે છે, જે આપણે ફોર્મ ભરવાનું થશે. તમને જે ફોર્મ આપી આ રીતનું હશે, જેની અંદર આપણે બધી જે માહિતી પૂછી છે એ એન્ટર કરવાની થશે. આ ઉપરાંત તમે નીચે આવશો એટલે એકરાર આપવાનું થશે. આ બધી માહિતી તમારે ભરી લેવાની અને નીચે પણ માહિતી આપેલી છે. અને જો કયા કયા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે એ લિસ્ટ પણ આપેલું છે. અને આ ફોર્મની જો તમારે પીડીએફ જોતી હોય તો આપણે ટેલિગ્રામ ચેનલમાં હું મૂકી દઈશ, ત્યાંથી તમે આ ડાઉનલોડ કરી શકો છો. આપણા ટેલિગ્રામ ચેનલમાં જોડાવાની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. પરંતુ બને તો આ જે ફોર્મ છે એ તમારે મામલતદાર કચેરીથી લઈને પછી જ તે એપ્લાય કરવાનું. અને ઇનકેસ તમને ફોર્મ ભરવામાં કાંઈ મુશ્કેલી પડે અથવા કાંઈ ખ્યાલ ન આવે તો તમે કોમેન્ટમાં જણાવજો. જો વધારે કોમેન્ટ હશે તો આપણે આ જે ફોર્મ જોયું એ કઈ રીતે ભરવાનું એના વિશે આપણે અલગથી એક વીડિયો બનાવી દઈશું. તો આ હતી ઇન્દિરા ગાંધી રાષ્ટ્રીય વૃદ્ધ સહાય યોજના વિશેની સંપૂર્ણ માહિતી. જો તમને કંઈ ખ્યાલ ન હોય અથવા તમને કંઈ મુશ્કેલી પડે તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, આપણે સો સો ટકાનો આન્સર આપીશું. અને જો તમે આપણી ચેનલમાં ન હો અને આપણી ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવી રીતે યોજનાને લગતી જો કંઈ અવનવી માહિતી આવે તો તમને સમયસર મળતી રહે. અને વીડિયો જો તમને સારો લાગે તો વિડીયોને LIKE કરી દેજો અને મેક્સિમમ લોકો સુધી SHARE કરજો, જેથી મેક્સિમમ લોકો આ યોજનાનો લાભ લઈ શકે. અને આપણે ટેલિગ્રામ અને WhatsApp Channel પણ છે, એની અંદર જોડાવા માટે વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એની ઉપર ક્લિક કરીને તમે એમાં જોડાઈ શકો છો, જેથી આવી જ માહિતી તમને સમયસર મળતી રહે. તો આજ માટે બસ એટલું જ. મળશું આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય હિન્દ.